મારું નામ અલ્તાફ ઇબ્રાહિમ મમણ.
ક્યાં રહેવાનું?
હાજાપર.
શું બનાવ બન્યો હતો?
જમીન બાબતે મારામારી.
કોને માર્યું?
સામેવાળા બે વ્યક્તિ હતા, એક આપણે લતીફ ઇસ્માઇલ રાયમા, એનો પુત્ર આપણે અકરમ લતીફ રાયમા, રહેવાસી હાજાપર.
કોને માર્યું છે?
મારા બાપુજીને, ઇબ્રાહિમ ઓસમાન મમણને.
કારણ મારવાનું?
કારણ મારવાનું જમીન બાબતે સાહેબ.
શું જમીન બાબતે શું કેટલા ટાઈમથી ડખો લે?
આ અમારો ડખો તો પહેલેથી અમારો કબજો જ હતો આજથી 10 વર્ષ પહેલાં એ જમીન ઉપર. પણ એની આ બાજુમાં એક આપણે વાડી છે હાજાપર રોડની સાઈડમાં મહારાજની, એની વાડીમાં એ હમણાં એ લોકો ભાગ કરે છે અને અમારી બાજુવાળી જમીન ઉપર એ લોકો હમણાં 2 દિવસથી કબજો કરતા હતા. પથ્થર અને ટ્રેક્ટર બધું અહીંયાથી પથ્થર નાખી ગયા હતા અને કબજો કરવા ઈચ્છતા હતા. તો આજે સવારના મારા બાપુજી એ ગયા ઘટના સ્થળે, જ્યાં ગયા ત્યાં પૂછપરછ કરી એને, ભાઈ આ પથ્થર કોણે ફેંક્યા છે? તો લતીફભાઈ કીધું પથ્થર હું ફેંક્યા છે. તો મારા બાપુજી કીધું આ જમીન મારી છે એમ કહીને આ લોકો ડાયરેક્ટ હુમલો કર્યો.
શેનાથી માર્યું છે?
કુવાડીને ઘા લાગેલા છે.
સોરી.